સાહેબના જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે સમગ્ર રાધનપુર ભારતીય જનતા પાર્ટી ટીમ અને આપ ઉપસ્થિત રહી અને બાબા સાહેબને ફૂલમાળા અર્પણ કરી, શું કહેવા માંગો છો?
ખૂબ જ આજે આનંદ ઉત્સવની વાત છે કે આખા રાધનપુરના તમામ સમાજના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું, સાફ સફાઈ કરી અને આજે ચૌદમીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે, આપને ખ્યાલ હોય તો સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી.
ફેરવવાનું ચિંતા ના કરશો.
એ નિમિત્તે આજે અહીંયા અમે એ આ રાધનપુર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળાને જડબા તોડ જવાબ આપવા માંગીએ છીએ. એ લોકો એમ કે છે કે બાબા સાહેબ, અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ, અમે તો જન જનને માનનારા માણસ છીએ. બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણસ? કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ, જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે હજાર ચૌદમાં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે, એ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકરનું સ્વાગત સન્માન કરીએ છીએ. આપ જુઓ છો આખા રાધનપુર નગરની જનતા અહીંયા આવીને બાબા સાહેબ આંબેડકરને એ સ્વાગત સન્માન કર્યું છે. બોલો બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, ભારત માતા કી, ભારત માતા કી.